નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓના 18 મહિનાના બાકી DA Arrears ચાર સમાન હપ્તા ચૂકવવામાં આવશે અને પેન્શનના ખાતામાં આવશે આટલા રૂપિયા. જો તમે પેન્શન ધારક છો, નિવૃત્તિ કર્મચારી છો, તમારા માટે આજનો વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ અને ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, હશે જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્વની અપડેટ. DA Arrears કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શન માટે એક અદ્ભુત સમાચાર આવે છે. લાંબા સમયથી ચાલતી માંગ બાદ આખરે સરકારે 18 મહિનાના ડીએ બાકી નીકળતું વળતર ચૂકવી દીધું છે. ન્યાયનીય લાખો કર્મચારીઓના પેન્શનની રાહત લાવશે, જેઓ કોવિડ-19 રોગચાળા દરમિયાન ડીએ ફ્રીઝના કારણે એરિયર્સને વંચિત હતા. આ નિર્ણયથી કર્મચારીઓના હાથમાં વધુ પૈસા તો આવશે જ, પરંતુ તેનાથી અર્થવ્યવસ્થાની નવી ગતિ મળવાની પણ અપેક્ષા છે. ડીએના બાકી રકમ કર્મચારીઓના ખરીદ શક્તિમાં વધારો કરશે, જેનાથી બજારમાં માંગ વધશે અને આર્થિક પ્રવૃત્તિઓ વેગ મળશે. ડીએ બાકી શું છે તો અને તેનું મહત્વ પણ જોઈ લો મિત્રો. મોંઘવારી ભથ્થું ડીએ કેન્દ્ર સરકારના કર્મચારીઓને પેન્શનને ફુગાવાની અસરોથી બચાવવા માટે આપવામાં આવતી રકમ છે. તે તેમના મૂળ પગારના નિશ્ચિત ટકાવારી છે અને દર 6 મહિને તે અપડેટ થાય છે. ડીએ એરિયર્સને નાણાં છે કે જે કર્મચારીના પાછલા સમયગાળા માટે બાકી ડીએ તરીકે મળે છે. કોવિડ-19 દરમિયાન સરકારે જાન્યુઆરી 2020થી જૂન 2021 સુધીના ડીએ વધારવા પર વિરામ મૂક્યો હતો અને હવે કર્મચારીઓના આ 18 મહિનાના એરિયર્સ ચૂકવવામાં આવશે. ડીએ બાકીની રકમ કેવી રીતે નક્કી કરવામાં આવશે? તો ડીએની બાકીની રકમ કર્મચારીના મૂળ પગાર તે સમયે લાગુ પડતા પર ડીએ દરના આધાર નક્કી કરવામાં આવશે. તેની ગણતરી આ રીતે કરવામાં આવશે. જાન્યુઆરી 2020થી જૂન 2020 4%ના ડીએ એરિયર્સનો વધારો. જુલાઈ 2020થી ડિસેમ્બર 2020 વધારાના ડીએની બાકીની રકમ 3%માં વધારો. જાન્યુઆરી 2021થી જૂન 2021 વધારાના ડીએની બાકીની રકમ 4%માં વધારો. ને આ રીતે 11% ડીએ વધારાની કુલ બાકીની રકમ 18 મહિના માટે ઉપલબ્ધ થશે. ડીએની બાકી રકમ કેવી રીતે ચૂકવવામાં આવશે? તો સરકાર ચાર સમાન હપ્તાની ડીએની બાકી રકમ ચૂકવવાનો નિર્ણય કર્યો છે. તેનું મુખ્ય કારણ એક સાથે મોટી રકમ ચૂકવવાની કારણે સરકારી તિજોરી પર પડતો બોજ છે. ચૂકવણી શેડ્યુલ નીચે મુજબ હશે. પ્રથમ હપ્તો જાન્યુઆરી 2025, બીજો હપ્તો ફેબ્રુઆરી 2025, ત્રીજો હપ્તો માર્ચ 2025, ચોથો હપ્તો એપ્રિલ 2025માં ચૂકવવામાં આવશે. ડીએ બાકીની આર્થિક અસર. ડીએ બાકીની ચૂકવણી આપણા અર્થતંત્ર પર સારી અસર થવાની અપેક્ષા છે.
ખર્ચમાં વધારો, કર્મચારીનો વધુ પૈસા આવવાના કારણે ખર્ચમાં વધારો થશે. માંગમાં વધારો, બજારમાં માલ અને સેવાનો પણ માંગ વધશે. આર્થિક પ્રવૃત્તિઓના વેગ, ઉત્પાદન અને સેવા ક્ષેત્રમાં વધારો થશે. નોકરીના તકો, માંગમાં વધારો થવાની રોજગારી નવી તકો ઊભી થશે. ડીએ બાકીદાર પર કર સ્થિતિ. ડીએ બાકીની રકમ લઈને કર્મચારીના મનમાં એક અનેક સવાલ ઉઠી રહ્યા છે. આ બાબતે કેટલાક મહત્વના મુદ્દાઓ છે. ડીએ બાકીની રકમ આવકને ભાગ ગણવામાં આવશે, તે તેના પર આવકવેરો ચૂકવવો પડશે. કર્મચારીઓ એના પર તેમનું ટેક્સ સ્લેબ મુજબ ટેક્સ ચૂકવશે. એ બાકીની રકમ 4 હપ્તામાંથી મળવાની ટેક્સનો બોજ પણ ઓછો થશે. કલમ 89(1) હેઠળ કામ રાહત મળી શકે છે. ડીએ બાકીની રકમ માટે અરજી કરવાની પ્રક્રિયા. કર્મચારીને ડીએ બાકી રકમ માટે અલગથી અરજી કરવાની જરૂર નથી. આ તેમના પગારમાં આપોઆપ સામેલ થઈ જશે. પરંતુ કેટલીક બાબત ધ્યાન રાખવી પડશે. તમારા પગારની વિગત તપાસો અને જો કોઈ ભૂલ હોય તો તરત વિભાગને જાણ કરો. બાકીની ખાતાની માહિતી અપડેટ રાખો, જેથી પૈસા સમસ્યા ન થાય. બાકીની રકમ પ્રાપ્ત કર્યા પછી તમારી અનુકૂળતા મુજબ તેને તપાસો. સાવચેતી અને ટિપ્સ. ડીએની બાકી રકમ એ મોટી રકમ છે, તેથી તેનો યોગ્ય રીતે ઉપયોગ કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. અહીંયા થોડું સૂચનો છે મિત્રો. એક, બજેટ તૈયાર કરો. બાકીની રકમ માટે ખર્ચનું બજેટ બનાવો. દેવું ચૂકવું. જો તમારી પાસે કોઈ ઊંચા વ્યાજનું દેવું હોય તો તે પહેલાં તમે ચૂકવા પર કેન્દ્રિત કરો. બચત કરો. રકમની એક મોટો ભાગ ભવિષ્યની બચતને નાખો. રોકાણ. લાંબા ગાળાની લાભ મેળવવા સલામત રોકાણ વિકલ્પો વિચાર કરો. વીમો મેળવો. તમારી આરોગ્ય, જીવન વીમાની જરૂરિયાત પૂર્ણ કરો. Thank you very much. Gujarati Sahitya with Nikunj channel subscribe કરી લો. Thank you very much.